નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાએ તેમના 2 દિવસીય ગુજરાત પ્રવાસ દરમિયાન નર્મદા જિલ્લામાં વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધી હતી. મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લા સૌપ્રથમ એકતાનગર હેલીપેડ પર પહોંચ્યા હતા, જ્યાં ત્યાં જિલ્લા વહીવટી તંત્રના ઉચ્ચ અધિકારીઓએ તેમનું સ્વાગત કર્યું હતું. સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરમાં SOUના મુખ્ય કારોબારી અધિકારી અમિત અરોરા, જિલ્લા કલેક્ટર એસ.કે. મોદી અને નાયબ વન સંરક્ષક અગ્નિશ્વર વ્યાસે તેમને આવકાર્યા હતા. ઓમાર અબ્દુલ્લાએ નર્મદા જિલ્લાના વૈશ્વિક પર્યટન સ્થળ સ્ટેચ્યુ ઓફ યુનિટી અને પ્રાકૃતિક સૌંદર્યનો નજારો અને મા નર્મદાના દર્શન કરી સરદાર સરોવર નર્મદા ડેમની મુલાકાત લઈ વિશાળ જળ રાશિના દર્શન સાથે ગુજરાતની પ્રગતિ અને ઇજનેરી કૌશલ્યની મુક્ત મને પ્રશંસા કરી હતી. જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રીએ વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી નિહાળી પ્રભાવિત થઈને ગૌરવ સાથે જણાવ્યું હતું કે આ સરદાર સાહેબે દેશ માટે કરેલા અવિસ્મરણીય કાર્યો માટેની આ સાચી શ્રદ્ધાંજલિ છે. તેમણે વધુમાં જણાવ્યું કે સરદાર વલ્લભભાઈ પટેલે દેશના એકીકરણ માટે જે દ્રષ્ટિકોણ અપનાવ્યો તે યુવા પેઢી માટે પ્રેરણારૂપ છે. જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રીની આ મુલાકાતની ખુદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ નોંધ લઈને ઓમર અબ્દુલ્લાની ટ્વીટનો જવાબ પાડ્યો હતો.
दोनों चीज़ों के बारे में बहुत सुना था, लेकिन इतना मतलब शानदार होगा ये स्टैचू ऑफ यूनिटी, मुझे इस बात का एहसास नहीं था। देख के पता चल जाता है कि बना क्या है। और सरदार वल्लभ भाई पटेल, जिसको हम सब आयरन मैन ऑफ इंडिया के नाम से जानते हैं, उनके लिए सही मायने में ये एक श्रद्धांजलि है और नए भारत की एक बहुत बड़ी पहचान है। अब अंदाज़ा करिए ना, इस डैम के ज़रिए आप कच्छ तक पानी पहुंचा सकते हैं, आप उन इलाकों में पानी पहुंचा सके जो सिर्फ और सिर्फ सूखे के अलावा और कुछ नहीं जानते थे। जहां रेगिस्तान था वहां खेती बाड़ी चल रही है। लोगों की ज़िंदगियां जो है इन चीज़ों से बदल जाती है। हमारी बदकिस्मती जम्मू कश्मीर में ये रही है कि हम इस तरह के प्रोजेक्ट कभी कंसीव कर ही नहीं पाए, क्योंकि हमें पानी रोकने की इजाज़त थी नहीं। अब जाके जब इंडस वाटर ट्रीटी पे रोक लगाया गया है, हो सकता है कहीं ना कहीं जम्मू कश्मीर के मुस्तकबिल में भी एक ऐसा प्रोजेक्ट होगा जिससे कि आगे जाके ना हमें बिजली की कमी रहेगी, ना हमें पीने की पानी की कमी होगी।
આ પ્રવાસ દરમિયાન મુખ્યમંત્રી સાથે જમ્મુ કાશ્મીર રાજ્યનું પ્રતિનિધિમંડળ પણ જોડાયું હતું. મુખ્યમંત્રી સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરમાં પ્રવાસીઓ જોડે પણ સંવાદ સાધ્યો હતો. આ ઉપરાંત મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાએ સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરના પ્રવાસે આવેલા શાળાના બાળકો, વિદ્યાર્થીઓ સાથે પણ મુલાકાત યોજી એમના અનુભવો જાણ્યા હતા. સ્ટેચ્યુ ઓફ યુનિટી બાદ જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમની પણ મુલાકાત લીધી હતી. નર્મદાના નીરથી ગુજરાતના રણ પ્રદેશ કચ્છ સહિત સૂકી ધરા વિસ્તારોમાં પાણી પહોંચાડતી આ યોજના અંગે તેમણે અત્યંત ઉત્સાહ વ્યક્ત કર્યો હતો. તેમણે નર્મદા યોજનાને દેશમાં પાણી વ્યવસ્થાપનનું શ્રેષ્ઠ ઉદાહરણ પૈકી એક ગણાવતા કહ્યું કે ગુજરાતે નર્મદા યોજના દ્વારા દેશને સૌંદર્ય, કૃષિ અને વિકાસની દિશામાં મજબૂત પાયો આપ્યો છે. ટૂંકી મુલાકાતમાં મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લા પોતાના નિર્ધારિત પ્રવાસના અનુસંધાને ગાંધીનગર તરફ જવા રવાના થયા હતા. તેઓની આ મુલાકાત ગુજરાત અને જમ્મુ કાશ્મીર વચ્ચેના સહયોગ અને સાંસ્કૃતિક વૈભવનો નવો પરિચય બની રહેશે તેવી આશા સાથે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો અને ફરી મુલાકાત માટે આવીશ તેમ જણાવ્યું હતું. Bureau report, Nation Plus News, Narmada. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.